તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ ચોમાસામાં ખાવાની મજા પડે અને સૌ કોઈને પસંદ આવે એવા ક્રિસ્પી કોર્ન ચાટ. તો ચાલો જોઈએ તેની રેસિપી. ક્રિસ્પી કોર્ન બનાવવા માટે અહીંયા આપણે અમેરિકન મકાઈ લેવાની છે. તેની છાલ કાઢીને વ્યવસ્થિત રીતે સાફ કરી લઈશું. ત્યારબાદ તેને તોડીને તેના અંદરના દાણાને સેપરેટ કરી લઈશું. તમે સ્ટીક વડે વિડીયોમાં બતાવવામાં આવે છે તે રીતે પણ કાઢી શકો છો. આ સ્ટાઇલ યુનિક છે અને ટેસ્ટી પણ લાગે છે. ત્યારબાદ 2 લોટા જેટલું પાણી નાખી તેની અંદર 1 ચમચી મીઠું એડ કરી મકાઈને બાફી લેવાની છે. ત્યારબાદ તેની અંદર 2 ચમચી જેટલો આરા લોટ અને 1 ચમચી જેટલો ચોખાનો લોટ મિક્સ કરી તેની અંદર એડ કરીશું અને એકદમ દાણા કોટ થઈ જાય તે રીતે વ્યવસ્થિત રીતે તેને મિક્સ કરી લઈશું. ત્યારબાદ હવે આ મકાઈને મીડિયમ હોટ ઓઇલની અંદર ક્રિસ્પી થાય અને તે ધીરે ધીરે ફૂટવા લાગે ત્યાં સુધી તળી લઈશું. ત્યારબાદ તેને બહાર કાઢી લઈશું. તો આપણી મકાઈ તળીને તૈયાર છે. ત્યારબાદ તમને ભાવતા મસાલા એડ કરી ક્રિસ્પી કોર્ન ચાટને રેડી કરો. તો તૈયાર છે ચોમાસામાં સૌ કોઈને ખાવાની મજા આવે તેવી ક્રિસ્પી કોર્ન ચાટ. તો આવી જ હેલ્ધી, ટેસ્ટી અને યુનિક રેસિપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.